જિલ્લાના પાલીતાણા ખાતે આવી પહોંચ્યા હતા. પાલીતાણા તાલુકામાં શેત્રુંજી તીર્થધામ પાસે તળેટી પર જૈન ધર્મના ચાતુર્માસના ધાર્મિક કાર્યક્રમમાં ધીરેન્દ્ર શાસ્ત્રી આવી પહોંચ્યા હતા. ધીરેન્દ્ર શાસ્ત્રીએ પંડાળમાં આવીને સૌપ્રથમ જૈન આચાર્ય નયપદ્મસાગર જૈનના આશીર્વાદ લીધા હતા. પ્રથમવાર ભાવનગર ભૂમિ પર ધીરેન્દ્ર શાસ્ત્રી આવી પહોંચતા મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. પાલીતાણા નગરમાં જૈન આચાર્ય પૂજ્ય નયન પદ્મસાગર તથા સાધ્વી પૂજ્ય મૈણા શ્રીજીની નિશ્રામાં અંકીબાઈ જૈન ધર્મશાળા ખાતે ચાલી રહેલ ચાતુર્માસ અંકીબાઈ ધમંડી રામ ગોવાણી પરિવાર કરાવી રહ્યા છે. ત્યારે બાગેશ્વર ધામના પૂજ્ય ધીરેન્દ્ર શાસ્ત્રી પાલીતાણા સાંચોરી ભુવન પાસે આવેલા વિશાળ મેદાનમાં સોમવારે તારીખ છવ્વીસ ઓગસ્ટને ગોકુળ અષ્ટમીના રોજ સિદ્ધાચલ સ્પર્શના ઉત્સવમાં હાજરી આપી હતી. આમ પૂજ્ય ધીરેન્દ્ર શાસ્ત્રી ચાર્ટર્ડ પ્લેન મારફતે સોમવારે સવારે દસ કલાકે ભાવનગર આવી પહોંચ્યા હતા. ત્યાંથી વાહન મારફતે પાલીતાણા સિદ્ધાંચલ સ્પર્શના ઉત્સવમાં હાજરી આપી હતી. ત્યાંથી અંકીબાઈ ધર્મશાળા ખાતે ભોજન લઈ અંકીબાઈમાં ચાલી રહેલા ચાતુર્માસ પ્રવચન ડોમમાં સાધુ સાધ્વી જી આરાધકો સાથે ધર્મગોષ્ઠી પણ કરી હતી. પૂજ્ય ધીરેન્દ્ર શાસ્ત્રીજી વિમાન માર્ગે આવી તળેટી રોડ ખાતે આવેલ સરવૈયા મેદાન સાંચોરી ભવનની પાસે તળેટી રોડ પાલીતાણા ખાતે વિશાળ સમિયાણામાં રાષ્ટ્રભક્તિ અને ધર્મભક્તિથી ભારતના વિકાસની વાતો કરી હતી અને આ અવસરે કેન્દ્ર અને ગુજરાત રાજ્ય સરકારના મંત્રી તેમજ અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.